નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બેંક કર્મચારીઓને આ વર્ષના છેલ્લા મહિનામાં એટલે કે ડિસેમ્બરમાં પૂરતી રજાઓ મળશે. ડિસેમ્બરમાં બેંકોમાં 17 દિવસની રજા રહેશે. સાપ્તાહિક રજાઓ ઉપરાંત રાષ્ટ્રીય અને પ્રાદેશિક રજાઓના કારણે આવતા મહિને અડધાથી વધુ દિવસોમાં બેંકોમાં રજા રહેશે. દર રવિવાર અને મહિનાના બીજા અને ચોથા શનિવારે બેંકોમાં રજા હોય છે. આ ઉપરાંત ઘણા તહેવારોને કેટલાક ખાસ દિવસોમાં બેંકોમાં રજા પણ હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરબીઆઈની યાદીમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક બંને રજાઓ સમાવેશ થાય છે. રાષ્ટ્રીય રજાઓમાં પર દેશભરમાં તમામ બેંકોમાં રહે છે અને પ્રાદેશિક રજાઓ ચોક્કસ રાજ્ય અથવા પ્રદેશની સાથે સંબંધિત છે. આ દિવસોમાં માત્ર સંબંધિત રાજ્યો અથવા પ્રદેશોની બેંકોમાં જ બંધ રહે છે. કોઈ પણ દિવસે એક રાજ્યમાં બેંક રજા હોવાનો અર્થ એ નથી કે બીજા રાજ્યમાં પણ રજા હશે. તેથી અન્ય નોંધ છે કે ડિસેમ્બર સમગ્ર દેશમાં બેંકો 17 દિવસ સુધી બંધ નહીં રહે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.